રાજકોટના વિછિયાના એક ગામમાંથી સાત લોકો દ્વારા સત્તર વર્ષીય સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેસમાં વિછિયા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને હજુ ત્રણ આરોપીના પંજામાંથી સગીરાને છોડાવવા માટે વિછિયા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સગીરાના પરિવાર દ્વારા વિછિયા પોલીસ સ્ટેશનમાં એક મહિના પહેલા ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને આધારે પોલીસ તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું, મુખ્ય આરોપી દિનેશ ગોબર ચોવછિયાએ છ લોકોને સાથે રાખી સગીરાનું અપહરણ કર્યું હતું અને આરોપી દિનેશ ગોબર ચોવછિયા પાસે લાખો રૂપિયાની કિંમતના દિવાલની આરપાર દેખાતા એન્ટિક ચશ્મા હોય તેવું કહી છ લોકો પાસેથી સિત્તેર લાખ રૂપિયા પડાવ્યા હોવાની સૂત્રો પાસેથી માહિતી છે. તેમજ મુખ્ય આરોપી વોટ્સએપ કોલ કરી એન્ટિક ચશ્મા બતાવી પૈસા પડાવતા હોવાની પણ માહિતી સામે આવી છે. આરોપી દિનેશ દ્વારા અન્ય છ આરોપીને કહેવામાં આવ્યું કે ચશ્મા તાંત્રિક પાસે છે, પણ તેને માટે સગીરાની તાંત્રિક વિધિ કરવા માટે તાંત્રિક પાસે જવું પડશે. તેથી આરોપી દિનેશ અને તેનો મિત્ર જે માતાજીનો ભૂવો છે અને પાંચ લોકોએ વિછિયાના એક ગામથી રાત્રિના સમયે ફોર વ્હીલ ગાડીમાં સગીરાનું અપહરણ કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આરોપી દિનેશ સગીરાને લઈ બે દિવસ ભુવાની વાડીએ રોકાયા બાદ આરોપી દિનેશ અને સગીરાનો કોઈ પતો નથી. હાલમાં વિછિયા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજી ત્રણ આરોપીના પંજામાંથી સગીરાને છોડાવવા માટે વિછિયા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
હવે મારી છોકરીને એક મહિના પહેલાં મારા સમાજના મારી નાત ભાઈઓ ઉઠાવી ગયા છે. મારી છોકરીનો વરસ નથી, સગીરા છે. તો વિંછિયા પોલીસ થાણે મેં ફરિયાદી લખાવી હતી. તો અત્યારે સાહેબોનું કામ બહુ રેડે છે. ચાર જણાને પકડ્યા છે. ચાર જણાની માલપા અત્યારે મારી છોકરીને બલી સરાવવાના સમાચાર મેં સાંભળ્યા છે. તો મારે મારા પોલીસની એટલી મારી વિનંતી કે મારી છોકરીને જેમ ભલે એમ વેળા સાથે તમે મને અપાવી દો. તો ચાર જણા છે, તો બીજા ત્રણ લોકોને તમે ગમે ત્યાંથી ધરપકડ કરી અને મારી દીકરીને પહોંચાડી દો.
Jignesh Siddhpara, Divyang news, Jasdan, Rajkot.